Sabarkantha અને અરવલ્લી જિલ્લામાં દૂધના ભાવ મુદ્દે સાબર ડેરીના વાઇસ ચેરમેન ઋતુરાજ પટેલે એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે અને જેમાં તેમણે જણાવ્યું છે કે ગત વર્ષે પશુપાલકોને ચૂકવવામાં આવેલો નફો આ વખતે પણ ચૂકવવામાં આવશે. ગત વર્ષે સાબર ડેરીએ રૂપિયા છસો અને બે કરોડના ભાવફેરની રકમ પશુપાલકોને ચૂકવી હતી અને આ વખતે પણ તે જ રકમ ચૂકવવાની ખાતરી આપવામાં આવી છે. જો કે આ ભાવફેરની ચૂકવણી સાધારણ સભા બાદ કરવામાં આવશે, પરંતુ સભાની તારીખ અંગે કોઈ સ્પષ્ટ માહિતી નથી મળી. ત્યારે આંદોલનના સમાધાન માટે સાબર ડેરીની મુખ્ય કચેરીમાં બેઠક યોજાવાને બદલે ઈડર અને વડાલી વિસ્તારોમાં બેઠકો યોજવામાં આવી રહી હતી. આ બેઠકોમાં સાબર ડેરીના ચેરમેન શામળભાઈ પટેલની ગેરહાજરીએ પશુપાલકોમાં રોષ વધાર્યો છે.
જે અરેસ્ટ કર્યા છે પોલીસે, એમના માટે સાબર ડેરી તરફથી જે ખેડૂતોને જે મદદ થતી હશે એ મદદ કરશે, છોડવા માટે સરકારમાં રજૂઆત કરશે અને એસપી લેવલે જે ચર્ચા કરવાની છે એ બી પણ સાબર ડેરી તેમના સાથે જઈને મદદરૂપ થશે.
ભાવફેર મામલે શું ચર્ચા થઈ, શું નિર્ણય?
ભાવફેરમાં ચર્ચા થઈ. ગઈ સાલ જે સાબર ડેરીએ નવસો નેવું રૂપિયા જે ફેટ પ્રમાણે ચૂકવ્યા હતા, પણ આ સાલ સાબર ડેરીના સત્તાધીશો તથા ચર્ચા કરે નવસો નેવું આજુબાજુ જે પાંચ રૂપિયા પ્લસ ઉપર જે ચર્ચા થઈ છે એ પ્રમાણે સાબર ડેરી ચૂકવી આપશે.